દિલ્હીમાં વિધાનસભા શહીદોને પુષ્પાંજલિ અર્પી શહીદી પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દિલ્હી વિધાનસભાના અધ્યક્ષ વિજેન્દ્ર ગુપ્તા અને અન્ય મંત્રીઓએ શહીદ દિવસના પ્રસંગે શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને પુષ્પાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેનાએ પણ શહીદી પાર્કનું ઉદ્ઘાટન કર્યું, જે ભારતનું પ્રથમ આઉટડોર મ્યુઝિયમ છે. શહીદી પાર્કમાં 250 ટન સ્ક્રેપનો ઉપયોગ કરીને 700 કલાકારો દ્વારા 6 મહિનામાં તૈયાર કરાયેલ 106 મૂર્તિઓ અને સ્થાપત્ય શિલ્પો પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ શિલ્પોમાં ભારતના સ્વતંત્રતા સંગ્રામના શહીદો અને મહાન પુરુષોને દર્શાવવામાં આવ્યા છે, જેનાથી મુલાકાતીઓને દેશભક્તિ અને ઇતિહાસની અનુભૂતિ થાય છે. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તેમના નિર્ભય સ્વતંત્રતા અને ન્યાય માટેના પ્રયત્નોને યાદ કર્યા. તેમણે કહ્યું કે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવનું બલિદાન આપણને હંમેશા પ્રેરિત કરે છે. આ પ્રસંગે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને અન્ય રાજકીય નેતાઓએ પણ શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને તેમના બલિદાનને યાદ કર્યું. આ પ્રસંગે દેશભરમાં શહીદોને યાદ કરીને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.